શાસ્ત્ર અને સંતો દીકરા વિશે ઘણું બધું સમજાવી ગયા છે. શાસ્ત્રોમાં પણ ઘણું બધું સમજાવ્યું છે અને સંતો પણ ઘણું બધું સમજાવે છે. દીકરો કેવો હોવો જોઈએ, દીકરો કોને કહેવો જોઈએ અને દીકરા એટલે શું? તો આ દીકરાની જ્યારે વાત આવે છે ત્યારે ઘણા બધા લોકો અરસપરસ ઘણી બધી દીકરાની ચર્ચા કરતા હોય છે, પણ જે શાસ્ત્રોએ નિચોડ આપ્યો છે, જે સંતોએ નિચોડ આપ્યો છે, એ આપણે સમજવા જેવો છે. તો શાસ્ત્રોએ દીકરાને ત્રણ નામથી સંબોધેલા છે. એક નામ દીકરાને પુત્ર તરીકે પણ સંબોધિત કરેલું છે, પુત્ર, બીજું નામ સુપુત્ર અને ત્રીજું નામ કપુત્ર. આવા એના ગુણ ઉપરથી દીકરાના ત્રણ પ્રકાર શાસ્ત્રોમાં લખ્યા છે. તો આ ત્રણ પ્રકાર દીકરાના શાસ્ત્રોમાં લખ્યા એ સિદ્ધ અનુભવી મહાપુરુષોએ લખેલા છે અને એ આપણે સમજવા જેવા છે. બાપની કને જે સંપત્તિ હોય છે એ સંપત્તિ એના દીકરાને વારસાગતમાં મળે છે. તો સંપત્તિના પણ ત્રણ પ્રકાર હોય છે અને એ ત્રણ પ્રકારની સંપત્તિ દીકરાને વારસાગતમાં મળે છે. તો ત્રણ પ્રકારની જે સંપત્તિ છે એ પણ શાસ્ત્રોમાં વર્ણન કર્યું છે, સંતોએ એનું વર્ણન કર્યું છે કે એક તો સંપત્તિ જેનાથી આપણે આ જગતનો વ્યવહાર ચલાવવો પડે છે, લેવું દેવું, ખાવું પીવું, ખરીદવું વેચવું, એના માટે જરૂર પડતી જે ધન સંપત્તિ એટલે પૈસા, મકાન, જમીન, સોનું, આ ધન સંપત્તિ કહેવાય. એટલે આ ધન સંપત્તિ બાપની કને હોય છે અને એ ધન સંપત્તિ બાપ એના દીકરાને વારસાગતમાં આપે છે.
બીજી બાપની જે સંપત્તિ છે એ જગતની અંદર સારા વ્યવહાર અને વર્તનથી બાપે મેળવેલી ઇજ્જત અને આબરૂ, આ બીજી સંપત્તિ છે. આ ધન સંપત્તિ કરતાં પણ ઊંચી અને અમૂલ્ય સંપત્તિ છે કે ઘણા બાપ મહેનત મજૂરી કરી ધન સંપત્તિ ભેગી કરી શકે છે, પણ એને એવો અવસર નથી મળ્યો હોતો કે એ બધાની સાથે બધાની જોડે રહી સારો વ્યવહાર કરી અને જે ઇજ્જત અને આબરૂ મેળવે એવા બહુ ઓછા માણસો હોય છે. ધન સંપત્તિ કમાવાવાળા હોય સો ટકા હોય છે, પણ સારો વ્યવહાર કરી ઇજ્જત અને આબરૂ જે છે એ સંપત્તિને મેળવવાવાળા ઘણા ઓછા હોય છે. એટલે આ બીજી સંપત્તિ છે એ થોડી અમૂલ્ય સંપત્તિ છે, ઊંચી સંપત્તિ છે. એ સંપત્તિ પણ બાપ એના દીકરાને વારસાગતમાં સંસ્કાર રૂપે આપીને જાય છે. અને ત્રીજી સંપત્તિ જે છે એ બાપને જો સારા કોઈ સંત ગુરુ મળી ગયા હોય અને આત્મનિષ્ઠાનું જ્ઞાન આપ્યું હોય તો એ જ્ઞાન સંપત્તિ છે, સંતની કૃપાથી મળેલી જ્ઞાન સંપત્તિ, એ પણ બાપ દીકરાને વારસાગતમાં આપતા જાય છે, અથવા તો એનું માર્ગ અથવા તો એની સમજ એને આપતા જાય છે. આવી બાપની ત્રણ પ્રકારની જે સંપત્તિ છે એ બાપ એના દીકરાને વારસાગતમાં આપે છે. હવે આ ત્રણ પ્રકારની સંપત્તિ બાપ જ્યારે દીકરાને આપે છે, એ દીકરો જે રહ્યો એ સંપત્તિને કઈ રીતે ઉપયોગ કરે છે એના ઉપરથી આ દીકરાને પુત્ર, સપુત્ર અને કપુત્ર એવું નામ આપ્યું છે. ત્રણ પ્રકાર એના વિભાજને એના નામ આપ્યા છે. તો એ જે ધન સંપત્તિ આબરૂની સંપત્તિ સારા વ્યવહારથી મળેલી અને સંતથી મળેલી જ્ઞાન સંપત્તિ, આ ત્રણ સંપત્તિ દીકરાને આપે છે. પછી એ જે દીકરો જે રહ્યો એ આ ત્રણેય સંપત્તિમાંથી જે સંપત્તિ એને મળી હોય એ સંપત્તિને, એ ધનને એ દીકરો જો બાપે આપ્યું હોય એને સાચવી રાખે, એમાંથી એક તલભાર ઓછી ન કરે, સાચવી રાખે. એક તલભાર પણ એ ત્રણ પ્રકારની સંપત્તિમાંથી જે સંપત્તિ મળી છે એમાંથી એક તલભાર ઓછી ન કરે અને એક તલભાર વધારી પણ ન શકે. જેટલી આપી છે એટલી સંપત્તિ સાચવી રાખે, તલભાર ઓછી ના કરે, તલભાર વધારે નહીં, જેટલી છે એટલી સાચવી રાખે. તો શાસ્ત્રો અને સંતોએ આવા દીકરાને પુત્ર નામ આપ્યું છે કે પુત્ર કહેવાય, કે જેણે પોતાના બાપની સંપત્તિને તલભાર ઓછી નથી થવા દીધી અને તલભાર વધવાય નથી દીધી, જેટલી આપી હતી એટલી યથાવત સાચવી રાખી છે. હવે બીજો પ્રકાર છે કે જે બાપથી મળેલી ધન સંપત્તિ, બાપથી મળેલી વ્યવહારથી જે બાપે સારા સંસ્કારથી મેળવેલી ઇજ્જત આબરૂની સંપત્તિ અને સંતના ચરણેથી મળેલી જ્ઞાન સંપત્તિ, આ ત્રણમાંથી જે સંપત્તિ બાપે દીકરાને આપી છે એ સંપત્તિને એ દીકરો જો સવાઈ કરે, સવાયું જેટલી આપી હતી એમાં પચીસ ગુણ્યા વધારી દે, પચીસ ટકા વધારી દે, પા ભાગની કહેવાય જો વધારો કરી દે અને એમાં હવાયું કરી દે, એ ધન સંપત્તિ હોય કે આબરૂની સંપત્તિ હોય કે પછી જ્ઞાનની સંપત્તિ હોય, એમાં વધારો કરી દે, હવાયું કરી દે, તો શાસ્ત્રોએ અને સંતોએ આવા દીકરાને સુપુત્ર નામ આપ્યું છે. સારામાં સારો પુત્ર કે બાપની સંપત્તિને સવાઈ કરી દીધી છે, એ સુપુત્ર છે. હવે ત્રીજો જે પ્રકાર છે, જે બાપની સંપત્તિને વારસાગતમાં મળી છે, ધન સંપત્તિ, ઇજ્જત સંપત્તિ અને જ્ઞાનની સંપત્તિ એ જો દીકરાને મળી છે અને એ જે દીકરો છે એ સંપત્તિને ઉડાડી દે, બરબાદ કરી દે, નાશ કરી દે, ફના કરી દે, તો આવા દીકરાને શાસ્ત્રોમાં કુપુત્ર નામ આપ્યું છે. કુપુત્ર.
કે જેણે બાપની સંપત્તિને, ધન સંપત્તિ હોય કે આબરૂની સંપત્તિ હોય કે જ્ઞાનની સંપત્તિ હોય, એના ધજાગરા ઉડાડી દે, એનો નાશ કરી નાખે, એના પાયમાલ કરી નાખે, તો એવા દીકરાને કુપુત્ર નામ આપ્યું છે. એટલે આ દીકરાના ગુણ પ્રમાણે ત્રણ નામ છે: પુત્ર, સપુત્ર અને કુપુત્ર. બાપની સંપત્તિ અથાવત સાચવી રાખે, તલભાર વધે નહીં ને તલભાર ઘટાડે નહીં, એ પુત્ર છે. બાપની સંપત્તિને જે મળી છે એની સવાઈ કરી દે તો એ સુપુત્ર છે. અને બાપની સંપત્તિને ઉડાડી દે, ફના કરી દે, નાશ કરી દે, તો એ દીકરાને શાસ્ત્રોએ કુપુત્ર કીધો છે. એમ આ સંતોએ દીકરાને ત્રણ પ્રકારે ત્રણ નામથી નવાજ્યા છે: પુત્ર, સપુત્ર અને કપુત્ર. અને સાવ સાદી ભાષામાં કીધું છે કે દી વાળે એ દીકરા, ઘરનો દી વાળી દે એ દીકરા કહેવાય, અને ઉજાડ કરી દે તો એ પરભવનો વેરી દુશ્મન આપણા ઘરે દીકરો થઈને જન્મ્યો છે, એવું સાદી ભાષામાં કીધું છે. તો દી વાળે એ દીકરા અને ધન ઉડાડે એ દુશ્મન, પરભવનો જે દીકરો બનીને આવ્યો છે. બાકી તો પુત્ર, સપુત્ર અને કપુત્ર એ ત્રણમાંથી એને કયું સ્થાન લેવું છે એ એના સ્વયં ઉપર નિર્ભરતા છે. સમજાવવાળા તો બધું સમજાવતા હોય, માવતર પણ સારા સંસ્કાર આપતા જ હોય, પણ કોઈ સંગ દોષના કારણે કદાચ એ દીકરો અવળા રવાડે ચડી ગયો હોય તો એ કપુત્ર પણ બની જાય છે. અને બાપના સંસ્કારોને જાળવી રાખી અને એને સારા કોઈ મહાપુરુષોનો સંગ થઈ જાય તો સવાયું કરી દે તો એ સુપુત્ર છે, અને અથાવત જાળવી રાખે તો એ પુત્ર છે. એટલે કયું સ્થાન એને લેવું એ તો એના સ્વયં ઉપર નિર્ભર છે. આ રીતે શાસ્ત્રોએ અને સંતોએ દીકરાને પુત્ર, સુપુત્ર અને કપુત્ર ત્રણ નામથી નવાજ્યા છે. અને આ હરેક દીકરાને સમજવું જોઈએ, સમજી લેવું જોઈએ. અને કદાચ સુપુત્ર ના બની શકે તો કુપુત્ર ના બને એનું ધ્યાન રાખી અને પુત્ર બની જાય તો એ બહુ છે કે જે મિલકત બાપે આપી છે એ વધે નહીં, ઘટે નહીં, અને જેમ છે તેમ અથાવત રાખે તો પણ બહુ સારી વાત છે. બોલો સતગુરુ દેવનો જય.